BHAVNAGAR ઘોઘા તાલુકા ખાતે હજરત પાગડશા પીર દાદાનો ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી. BHAVNAGAR નજીકના ઘોઘા મુકામે સોનારિયા તળાવની સામે દાઉદી વોરા કબ્રસ્તાનની બાજુમાં આવેલ હજરત રોશન ઝમીર પાગડશા પીર દાદાનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફમાં કુરાન ખ્વાની, સંદલ શરીફનું જુલુસ, ત્યારબાદ સંદલ શરીફ, ચાદર શરીફ, ન્યાઝ શરીફ, સલાતો સલામ અને સામૂહિક દુઆઓ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમોમાં વિશાળ સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. હિન્દુ મુસ્લિમ એકતાનો અનોખો પ્રસંગ જોવા મળ્યો હતો. આ ઉર્સ શરીફના કાર્યક્રમને સફળ બનાવવા હજરત પાગડશા પીર દાદા ઉર્સ કમિટીના આગેવાનો અને કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.
પીર કા દામન.
या नबी सलाम अलैक।
BHAVNAGAR શહેર નજીકના ઘોઘા મુકામે આવેલા હજરત રોશન ઝમીર પાગડશા પીર દાદાનો ઉર્સ શરીફ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફની અંદર આપણે સંદલ શરીફનું જુલુસ, સંદલ શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ, ન્યાજ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે અને જે સવાલી લોકો અહીંયા આવે છે તેમને અલ્લાહ તાલાના ફડલો કરમથી અને ખાસ કરીને હજરત રોશન ઝમીર પાગડશા પીર દાદાના દુઆથી તમામના જાહિદ કમાવ ને જાહિદ મુરાદો પૂરી થાય તેવી ખાસ દુઆ.